ગયાજીનો મહિમા આપણે ત્યાં વિશેષ છે કે જ્યાં ગયાજીમાં જઈને આપણે શ્રાદ્ધ કરીએ, તર્પણ કરીએ તો અવશ્ય પરમાત્મા એનો સ્વીકાર કરે અને તે જીવાત્માને ભગવાનનું ધામ મળે. ગયા ક્ષેત્રની અંદર, ગયા તીર્થની અંદર એક ગયાસુર નામનો અસુર થયેલો અને એ અસુરે ખૂબ તપ કર્યું, ખૂબ તપ કર્યું. અને જ્યારે ભગવાન પ્રસન્ન થયા ત્યારે ભગવાને કીધું કે માગ, તારે કાંઈ વરદાન જોઈએ. તો આ એક અસુર એવો નીકળ્યો કે એણે ભગવાનને કીધું કે ભગવાન, તમે કાંઈ જોઈએ તો માગો, મારે શું જોઈએ? આ એક અસુર એવો નીકળ્યો કે એણે ભગવાનને એમ કીધું કે તમારે કાંઈ જોઈએ છે તો તમે માગી લ્યો. ભગવાન સમજી ગયા કે આનો અત્યાચાર ખૂબ વધશે, પાપ વધશે અને આ દેવતાઓને પણ પીડા આપશે. એટલે ભગવાને માગ્યું કે તારા શરીર ઉપર મને યજ્ઞ કરવા દે. એની છાતી ઉપર યજ્ઞ કર્યો ભગવાને. અને ગયાસુરને ભગવાને આ યજ્ઞ કરીને કીધું કે તારા ઉપર બહુ રાજી થયો છું, બહુ રાજી થયો છું. ગયાસુરે કીધું કે ભગવાન, જો મારા ઉપર બહુ રાજી થયા હો તો હવે મને મારી રીતે મુક્તપણે વિહાર કરવા દો. ગયાસુર એની રીતે વિહાર કરવા લાગ્યો, પણ ત્યાં અત્યાચાર વધારવા લાગ્યો, પાપ વધારવા લાગ્યો, ત્રાસ વધવા લાગ્યો. ભગવાનની ઈચ્છા થઈ કે આ ગયાસુરને મારા હાથે મુક્તિ આપી દઉં. એટલે એક સમયે ભગવાન મહાદેવની પૂજા કરવા માટે ગયાસુર કમળ લઈને જતો હતો અને રસ્તામાં ભગવાને એને નીંદરનો પડદો ઓઢાડ્યો. એટલે એને રસ્તામાં નીંદર આવી ગઈ. નીંદર આવી ગઈ તો એક વૃક્ષની નીચે શયન કરવા માટે સૂતો અને ત્યારે ભગવાન હાથમાં ગદા લઈને આવ્યા અને ભગવાને ગયાસુરના પગના તળિયે ગદાનો પ્રહાર કર્યો. એના પગની પાનીએ ભગવાને એના તળિયા ઉપર, પગના તળિયા ઉપર ગદા મારી અને તાળવામાંથી જીવ બહાર નીકળી ગયો. અને પરમાત્માની સામે ઉભો રહ્યો ગયાસુર અને કીધું, ભગવાન, મને આવી રીતે નિંદ્રમાં મારી નાખ્યો. ભગવાને કીધું કે તને હું મુક્તિ આપી દઈશ, પણ કાંઈ જોઈ તો માંગી લે. એટલે ગયાસુરે કીધું કે ભગવાન, મારી એક ઈચ્છા છે, પૂરી કરો. માગો. બોલે, આ જગ્યા ઉપર તમે મારો વધ કર્યો, અહીંયા કોઈ પણ વ્યક્તિ આવીને એના પિતૃઓનું પિંડદાન કરે તો એને મુક્તિ મળી જવી જોઈએ, જેમ અત્યારે તમે મને મુક્તિ આપવાના છો. ભગવાને કીધું કે તથાસ્તુ. બીજું કાંઈ જોઈ તો માગ. એટલે બીજું માગ્યું ગયાસુરે કે ભગવાન, મારી ઈચ્છા એવી છે કે તમારું નામ જે છે એની સાથે મારું નામ જોડાઈ જાય તો.
તમારું જે નામ છે, ભગવાનનું એક નામ છે ગદાધર. તો ભગવાન આજે તમે ગદા લઈને આવ્યા છો અને ગદાથી તમે મારો સંહાર કર્યો, તો ભગવાન મારું નામ તમારી સાથે જોડી દો અને કોઈ પણ વ્યક્તિ કદાચ ગયાજીમાં શ્રાદ્ધ કરવા ન આવી શકે અને ક્યાંય પણ શ્રાદ્ધ કર્મ કરે, જેમ કે કોઈ કુરુક્ષેત્રમાં જઈને શ્રાદ્ધ કરે, કોઈ ગાયના ખીલે જઈને શ્રાદ્ધ કરે, કોઈ નદીને કિનારે જઈને શ્રાદ્ધ કરે, કોઈ શંકરના મંદિરે જઈને શ્રાદ્ધ કરે, કોઈ પીપળાની નીચે બેસીને શ્રાદ્ધ કરે, પણ જ્યારે શ્રાદ્ધ પૂરું થાય ત્યારે મારું ને તમારું નામ ભેગું બોલે પછી જ એને મુક્તિ મળે. આવું મને વરદાન આપો. ભગવાને કીધું શું બોલવાનું? એટલે ગયાસુર બોલ્યો ગયા ગદાધર સ્તૃપ્યતામ, આવું બોલે તો જ એને મુક્તિ મળે. એટલે છેલ્લે આપણે ત્યાં ગયા ગદાધર સ્તૃપ્યતામ બ્રાહ્મણો તર્પણ કરાવે ત્યારે એમ કે હવે બોલો ગયા ગદાધર સ્તૃપ્યતામ, ગયા ગદાધર સ્તૃપ્યતામ. એટલે ગયાજીનું તીર્થ છે એ એટલું મહાન છે કે ત્યાં ભગવાને પોતે ગયાસુરને મારવા માટે ગદાધર રૂપ ધારણ કર્યું હતું અને ત્યાં વરદાન આપ્યું હતું કે અહીંયા કોઈ આવે શ્રાદ્ધ કર્મ કરે એને મુક્તિ મળી જશે. કદાચ કોઈનું સામર્થ્ય ન હોય કે ગયા તીર્થની અંદર જઈ શકે અને પિતૃ શ્રાદ્ધ કરી શકે તો કોઈ ચિંતા નથી. જ્યારે શ્રાદ્ધ કર્મ તિર્પણ થાય ત્યારે બ્રાહ્મણ બોલાવશે કે ગયા ગદાધર સ્તૃપ્યતામ, ત્યારે એને મુક્તિ મળશે. એટલે આ ગયાજીમાં જઈને ગોકર્ણ મહારાજ તીર્થ શ્રાદ્ધ કરે છે ધુંધુકારી માટે. અને ગોકર્ણ મહારાજે સૂર્યનારાયણ ભગવાનને પૂછ્યું કે પ્રભુ, જેને ગયાજીના શ્રાદ્ધ કર્મ કરવાથી પણ મુક્તિ ન મળે તો શું કરવું? એટલું જેનું ઘોર કર્મ હોય તો એના માટે મારે શું ઉપાય કરવો જોઈએ? એટલે કીધું કે એના માટે તમારે શ્રીમદ ભાગવત મહાપુરાણનો આશ્રય કરવો જોઈએ. જો તમે ભાગવતનો આશ્રય કરો તો એ જીવાત્માને એનું પુણ્ય અર્પણ થાય ને એને મુક્તિ મળી જાય. ગોકર્ણ મહારાજ પોતે વિદ્વાન તો હતા જ, પ્રકાંડ પંડિત હતા અને પોતે જ વ્યાસગાદી ઉપર બિરાજમાન થયા અને કથાનું આયોજન કર્યું અને કથાનું મંગલાચરણ કર્યું. તો પેલો પ્રેત યોનિમાં ભટકતો ભટકતો ધુંધુકારી કથા શ્રવણ કરવા આવ્યો કે મારા માટે થઈને ગોકર્ણએ કથા કરી છે, તો લાવ એ કથાથી મને મુક્તિ મળવાની છે, તો હું કથા સાંભળવા જાઉં. પણ એટલી બધી વિશાળ જનમેદની હતી, અનેક અનેક બ્રાહ્મણો, ઋષિઓ, વિદ્વાનો, શ્રોતાગણો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત હતા. એટલે ક્યાંય બેસવાની આ ધુંધુકારીને જગ્યા ન મળી. તો એ સમયે વાંસની બનાવેલી વ્યાસપીઠ એ નજરમાં આવી અને વાંસનું એ એક ગાંઠ હતી, એમાં જઈને ધુંધુકારી બેસી ગયો.
અને પહેલા દિવસે કથા પૂરી થઈ એટલે પહેલી ગાંઠ તૂટી ગઈ. બીજા દિવસે વળી મંગલાચરણ થયું, વળી બીજા દિવસે બીજી ગાંઠમાં પ્રવેશ કર્યો. બીજા દિવસે પૂરી થઈ કથા તો બીજી ગાંઠ તૂટી, ત્રીજા દિવસે ત્રીજી ગાંઠ, ચોથા આમ કરતા 7 દિવસ કથા પૂરી થઈ અને 7 દિવસે વાંસની 7 ગાંઠો તૂટી ગઈ. અને ધુંધુકારીને લેવા માટે ભગવાનના બે પાર્ષદો આવ્યા છે વિમાન લઈને. અને ધુંધુકારીને વિમાનમાં બેસાડ્યા અને કહ્યું કે અમારી સામે ભગવાનના ધામમાં અમારી સાથે આવો. ગોકર્ણ મહારાજે ભગવાનના પાર્ષદોને ઊભા રાખ્યા કે મહારાજ, કથા માત્ર ધુંધુકારીએ જ સાંભળી છે એવું ક્યાં છે? અહીંયા બેઠેલા તમામ શ્રોતાજનોએ કથા સાંભળી છે, તો પછી બધાને લેવા વિમાન આવવું જોઈએ ને, આ ધુંધુકારી એક માટે જ કેમ આવ્યું? એટલે ભગવાનના પાર્ષદોએ કીધું કે જેણે એક લક્ષ્ય સાધ્યું હોય કે કથા દ્વારા મને અંતે પરમાત્માનું દર્શન થાય અને મને પરમાત્માની લીલામૃત સાંભળવા મળે અને હરિનામ મારા મુખમાંથી ઉચ્ચારણ થાય, અને એ એક લક્ષ્ય સાધી અને પ્રેમનો તાતણો જેણે પરમાત્મા સાથે જોડી દીધો હોય એને પરમાત્માનું વિમાન લેવા માટે આવે. અહીંયા બેઠેલા શ્રોતાઓ કદાચ કોઈના દરેકના ભાવ એક સરખા ન હોય. કોઈ આવે તો એને કથા પ્રસંગો ગમે છે એટલે આવે, કોઈ આવે તો એને સંગીત ગમતું હોય એટલે આવે, કોઈ આવે તો એને દ્રષ્ટાંતો સાંભળવા હોય એટલે આવે, કોઈ આવે તો એને કીર્તન ગમતું હોય, ભજન ગમતું હોય એટલે આવે. દરેકની રુચિ જુદી જુદી હોય, પણ જેની રુચિ માત્ર લક્ષ્ય સાધી છે, એક જ ભાવ કે કથા શ્રવણ કરું અને મને તે કથાનો ફલ સ્વરૂપે પરમાત્માનું ધામ મળી જાય, એ ભાવ જેનો છે એને લેવા માટે ભગવાનના પાર્ષદો આવે. ગોકર્ણ મહારાજે ફરી પાછું કથાનું આયોજન બીજી વાર પણ કર્યું અને ફરીવાર તમામ શ્રોતાઓને ભગવાનના પરમધામની પ્રાપ્તિ કરાવડાવી છે. અહીંયા કથા બતાવી કે 7 ગાંઠો વાંસની જે હતી એ તૂટી ગઈ. ત્યારથી આપણે ત્યાં એવું નક્કી થયું છે કે કથા જ્યાં ચાલતી હોય ત્યાં 7 ગાંઠ વાળો એક વાંસ રાખવામાં આવે અને દરરોજ એક એક ગાંઠની પૂજા કરવામાં આવે અને આપણે માત્ર એવો ભાવ કરીએ કે અમારા પિતૃઓ કથા શ્રવણ કરવા માટે અહીંયા બિરાજ્યા હશે અને એમને પણ લેવા માટે ભગવાનના પાર્ષદો આવવાના છે. આ પ્રતીક રૂપે છે, હા, પણ આધ્યાત્મ માર્ગની અંદર આપણે એવી કથાને જોવી હોય તો 7 ગાંઠો જે વાસની છે એ કઈ વાસની 7 ગાંઠો નહીં, પણ વાસનાની 7 ગાંઠો છે. કેટલી કેટલી પ્રકારની વાસનાઓ હોય, વાસનાની 7 ગાંઠો, એમાંની સૌથી પહેલી ગાંઠ હોય, પરિવારની અંદર આપણે રહેતા હોય તો મારા અને તમારા જીવનની અંદર સ્ત્રીની વાસના હોય. આ સ્ત્રીની વાસના રૂપી ગાંઠ તૂટે. બીજી પુત્રની પણ વાસના હોય તો એ પુત્રની વાસના રૂપી ગાંઠ છૂટે. નથી કહેતા ઘણા કે અમારા ફલાણા ફલાણા ભાઈ જતા રહ્યા, પછી એનું મન દીકરામાં રહી ગયું હતું, એને મળવા માટે પાછા ફલાણા ફલાણા ભાઈના શરીરમાં આવ્યા અને ધૂણીને એને દીકરાને મળ્યા. આ પુત્રની ગાંઠ. આ સ્નેહના બધા સંબંધો છે, પત્ની, પુત્ર, ધંધો, રોજગાર, આ બધી ગાંઠો છે. પરિવાર, ગામ, કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મત્સર, આ બધું છૂટી જાય. જે કથા સાંભળે તે આ બધી ગાંઠો તૂટી જાય અને એ વાસનાની ગાંઠો તૂટી જાય ત્યારે જ મુક્તિ મળે છે સાહેબ. જ્યાં સુધી મારા અને તમારા જીવનમાં વાસનાઓ અધૂરી છે, નથી કહેતા ફલાણા ફલાણા ભાઈ રહી ગયા, વયા ગયા, પછી એની ઈચ્છા બાકી હતી ને તો એ પાછા આવ્યા, સપનામાં આવ્યા, પોતે જતા રહ્યા, પોતે મરી ગયા, પણ ઈચ્છા ન મરી. તો એ ઈચ્છા ન શું કામ મરી? એનું કારણ હતું કે હજી એને પરમાત્માની એ કથા સ્પર્શી નહોતી. અને પરમાત્માની જો કથા સ્પર્શી હોત તો વૈરાગ્ય લાગી ગયો હોત, વૈરાગ્ય લાગી ગયો હોત તો આ બધી ગાંઠો જીવતા જીવત જ છૂટી ગઈ હોત. મર્યા પછી કોઈ ગાંઠો બાકી જ ન રહે સાહેબ. આપણે ઘણીવાર એમ કહીએ કે અમે તો અમારા દીકરાઓને કીધું છે કે અમારી પાછળ ભાગવત બેસાડજો. આપણે ઘણીવાર એમ કહીએ ને કે અમે અમારા દીકરાને કીધું છે કે અમે વયા જાય પછી આ 5-10 લાખ રૂપિયા મૂકતા જાય છીએ અને અમારી પાછળ ભાગવત કરાવજો. પણ મને કહેવા દો કે તમે જ્યાં હયાત છો ત્યાં જ ભાગવતનો આશ્રય કરી લો ને, મર્યા પછી આપણે શું જરૂર પડે સાહેબ? જ્યાં તમે છો પ્રત્યક્ષ ત્યાં જ ભાગવતનો આશ્રય કરી લો, ત્યાં જ સ્વીકારી લો ભાગવતનું શરણું. આપણે મર્યા પછી ભટકશું આવું રાખો છો જ શું કામ મનમાં? મર્યા પછી આપણે ભટકશું, આપણને શાંતિ નહીં મળે, આપણી ઈચ્છા અધૂરી રહી જશે, આપણી તૃષ્ણાઓ શાંત નહીં થાય, આવું મનમાં વિચારવું જ શું કામ? અમે તો કથા સાંભળી છે, અમે ભગવાનના પરમ પદને જ પ્રાપ્ત કરીશું, બીજું કાંઈ જ નહીં સાહેબ. આ ભાવ જો હશે તો એકવાર ચોક્કસ આપણને પણ લેવા માટે ભગવાનના પાર્ષદો જ આવશે, યમના દૂતો નહીં આવે સાહેબ. યમના દૂતો આવે ને તો અંતકાળે એનું શરીર, એનું રૂપ વિકરાળ હોય. અંતકાળે યમદૂતોના વિકરાળ સ્વરૂપને આપણે જોઈએ, પણ ભગવાનના પાર્ષદો આવે તો એના સ્વરૂપ સુંદર હોય. અને વિકરાળ સ્વરૂપ જ્યારે સામે દેખાય ત્યારે અંતકાળે આપણને ડર લાગે, પણ જ્યારે જ્યારે ભગવાનના પાર્ષદો આપણને સામે દેખાય ત્યારે અંતકાળે પ્રસન્નતા વધે, ત્યારે રાજીપો વધે. તો નક્કી આપણે કરવાનું છે કે આપણે અંતકાળે ડરથી મરવું છે કે પછી પ્રસન્નતાથી મરવું છે.
એમ આ ભાગવતનું આ પ્રસંગ મહાત્મયનો એ આપણને બતાવે છે કે ધુંધુકારી કેટલો દુરાચારી હતો, કેટલો કુમાર્ગી હતો. ન કરવાના એણે અધમ કાર્ય કર્યા હતા, છતાંય ભાગવતની કથા એને મળી તો એને લેવા ભગવાનના પાર્ષદો આવ્યા. આનો અર્થ એ થાય કે ભગવાનના પાર્ષદો આ ભાગવતની કથાથી આપણને લેવા માટે આવ્યા.